botad માં આમ આદમી પાર્ટીએ જે પ્રકારે આ એપીએમસીના કરદાનો મામલો હતો તે ઉઠાવ્યો હતો અને હળદર ગામમાં ખેડૂત મહાપંચાયતની જાહેરાત કરી હતી અને પોલીસ પર હુમલો થતાં ખળભળાટ મચી જવા પામ્યો હતો. અને આ ઘટનાને લઈને Raju Karpadaએ હવે એક મોટો ઘટસ્ફોટ કર્યો છે કે ઘટના કેવી રીતે ઉદ્ભવી છે અને તેમણે ષડયંત્ર પણ ગણાવ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. botadમાં ખેડૂતોની મહાપંચાયત આમ આદમી પાર્ટીએ યોજવાની જાહેરાત કરી હતી, પરંતુ આમ આદમી પાર્ટીના નેતા માટે આ મહાપંચાયત મુશ્કેલી ઊભી કરે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે, કેમ કે પોલીસ પર હુમલો થયો છે, પથ્થર મારો થયો છે અને આ મામલે પોલીસે 20 આરોપીઓને રાઉન્ડ અપ પણ કરી દીધા છે અને ગુનો નોંધાતા botadમાં આમ આદમી પાર્ટીના નેતાઓ ગંભીર ગુના અંતર્ગત આરોપી બને તો પણ નવાઈ નહીં. હવે આ ઘટનાને લઈને Raju Karpada એક મોટી પ્રતિક્રિયા સામે આવી છે.
Botad માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો જે બે માંગણીઓ લઈને ગયા હતા એ માંગણીઓ લેખિતમાં બાહેધરી આજ દિવસ સુધી ચેરમેનને ન આપી, જેના કારણે માર્કેટિંગ યાર્ડની અંદર જે ખેડૂતો ધરણા પર બેઠા હતા એ ખેડૂતોને પોલીસે ત્યાંથી દંડા મારીને હટાવી દીધા. પોલીસ દ્વારા કહેવામાં આવ્યું માર્કેટિંગ યાર્ડની અંદર ખેડૂતોએ બેસવાનું નહીં. અમે લોકોએ નક્કી કર્યું કે આપણે કોઈને ડિસ્ટર્બ નથી કરવા. આપણે માર્કેટિંગ યાર્ડથી botadથી 5 કિલોમીટરની દૂરી પર આવેલ હળદળ ગામની અંદર ખેડૂત મહાપંચાયત કરીએ, શાંતિથી આપણી વાત મૂકીએ, પ્રશાસનને અપીલ કરીએ. પરંતુ આજે સવારથી અનેક ખેડૂતોને પોલીસ દ્વારા લાઠીઓ મારવામાં આવી, ખેડૂતોને હળદળ આવતા રોકવામાં આવ્યા, ખેડૂતોને ઉશ્કેરવાના પણ પ્રયત્નો થયા. દુઃખની વાત એ છે કે શાંતિથી હળદળ ગામની અંદર જ્યારે ખેડૂતો બેઠા હતા ત્યારે અચાનક જ મોઢે રૂમાલ બાંધી સિવિલ ડ્રેસમાં અમુક લોકો આવે છે, ટોળાની અંદર આવે છે. એ જ સમયે પાછળ પોલીસની વાન આવે છે. જે લોકો મોઢે રૂમાલ બાંધીને આવ્યા હતા એ જ લોકો પથ્થર લઈ, અમુક લોકો ખિસ્સામાંથી પથ્થર કાઢે છે અને પોલીસની વાન પર હુમલો કરે છે. ખરેખર વાત આખી એ છે કે અમે શાંતિનો સંદેશ લઈને નીકળ્યા હતા, તેમ છતાંય ક્યાંક ને ક્યાંક આયોજનપૂર્વકનું ષડયંત્ર કરી અને ખેડૂતનો અવાજ કાયમી ધોરણે દબાવવા માટે આ એક આયોજનપૂર્વક સાજિશ થઈ છે. હું તમામ ખેડૂતોને વિનંતી કરું છું, હળદળ ગામના ગ્રામજનોને વિનંતી કરું છું કે ગાંધીના gujaratમાં હિંસાનો રસ્તો ક્યારેય આવકાર્ય ન હોય. પોલીસ દ્વારા ઉશ્કેરવામાં આવ્યા, પોલીસ દ્વારા પથ્થર ફેંકવામાં આવ્યા, પોલીસ દ્વારા ટીયર ગેસ છોડવામાં આવ્યા, તેમ છતાં ખેડૂતોએ ધૈર્ય રાખ્યું છે, શાંતિ રાખ્યું છે. આગામી દિવસોમાં પણ કોઈ ખેડૂત ઉશ્કેરાય નહીં અને શાંતિનો માહોલ ડહોળાય નહીં એવા પ્રયત્ન એક ખેડૂત તરીકે આપણે સૌએ કરવાના છે. મારી નમ્ર અપીલ છે હળદર ગામ, botad જિલ્લાના અને ગુજરાતના ખેડૂતોને કે શાંતિ ન ડહોળાય એનું આપણે ધ્યાન રાખીએ. આગામી દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે આ લડાઈને ચાલુ રાખીશું.
Raju Karpadaએ ઘટનાને ષડયંત્ર ગણાવ્યું છે અને તેમણે કહ્યું છે કે કેટલાક લોકો મોઢે રૂમાલ બાંધીને આવે છે, તે પોલીસ પર પથ્થરમારો કરે છે અને આયોજનબદ્ધ પૂર્વક કેટલાક લોકોએ આ ઘટના ઉપસ્થિત કરી છે અને તેમણે આ ઘટનાને ષડયંત્ર પણ ગણાવ્યું છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.